તારીખ 17/8/2016ના દિવસે મહંત સ્વામી મહારાજ સારંગપુરમાં બિરાજમાન હતા. સુરતના જાણીતા ઉદ્યોગપતિ લવજીભાઈ બાદશાહ સત્સંગના યોગમાં છેલ્લા 1-2 વર્ષથી આવ્યા હતા. પ્રમુખ સ્વામી મહારાજના ધામગમન વખતે તેઓ કોઈક વ્યાવસાયિક પ્રસંગે તાઇવાન ગયા હતા. સંતો દ્વારા ત્યાં તેમને પ્રમુખ સ્વામી મહારાજના ધામગમનના સમાચાર પ્રાપ્ત થયા. પોતાના અગત્યના તમામ કાર્યો છોડીને તેઓ પરત ભારત આવ્યા. મુંબઈની સીધી ફ્લાઇટ ન મળતા હૈદરાબાદ ઉતર્યા. ત્યાંથી મુંબઈ, પછી અમદાવાદ અને ત્યાંથી સીધા સારંગપુર આજે સવારે 5 વાગે પહોંચ્યા. પ્રમુખ સ્વામી મહારાજના અંતિમ દર્શન કરી તે તરત સારંગપુરથી વિદાય થયા. સંતોને જાણ થતાં ફોન કરી તેમને અધ વચ્ચેથી પુનઃ આગ્રહ કરી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના દર્શને બોલાવ્યા. સ્વામીશ્રી શણગાર આરતી કરી નીચે ભંડકિયામાં પધાર્યા, ત્યાં જ તેમની મુલાકાત ગોઠવાઈ. મહંત સ્વામી મહારાજના દર્શન કરતાં જ તેમની આંખમાં આંસુ આવી ગયા. મહંત સ્વામી મહારાજની આંખો સામું જોઈ ભાવ વિભોર થઈને તેમણે જણાવ્યું, પ્રમુખ સ્વામી મહારાજના જે દર્શન મેં વિડીયો કે ફોટામાં કર્યા હતા એ જ આભાના દર્શન મને અત્યારે મહંત સ્વામી મહારાજમાં થયા. મહંત સ્વામીના એ જ તે જ છે એવી મને પ્રતીતિ થઈ છે. ત્યારબાદ થોડા સમય પછી સંતોને ફોન ઉપર તેઓએ જણાવ્યું કે હું તાઇવાન મારું અધૂરું કામ છોડીને આવ્યો હતો, તેની મને ચિંતા હતી. સ્વામીશ્રીના દર્શન કર્યા તો મને શાંતિ થઈ ગઈ. વળી જે કામ મારા વગર ત્યાં થઈ શકે એમ ન હતું તે કામ પણ મારી ગેરહાજરીમાં જ ફક્ત ફોન ઉપર સરળતાથી પાર પડી ગયું. આ કેવળ સ્વામીશ્રીનો જ પ્રતાપ છે.
આપને યાદ કરવા શ્રુતિના પાઠ છે, આપને યાદ કરવા શ્રુતિના પાઠ છે, આપને પ્રેમ કરવો, આપને પ્રેમ કરવો સાધના તમામ છે, આપને યાદ કરવા, આપને યાદ કરવા.
સઘળા યજ્ઞો, તીર્થો, મંત્રો ભેગા થઈને આપ બન્યા છો. સર્વે વ્રતનું, તપને જપનું, અનુષ્ઠાનનું આપ ફળ છો. અનુષ્ઠાનનું આપ ફળ છો. આપની દ્રષ્ટિ પડતા, આપની દ્રષ્ટિ પડતા સમાધિનો ઉજાસ છે, સમાધિનો ઉજાસ છે. આપને પ્રેમ કરવો, આપને પ્રેમ કરવો, સાધના તમામ છે. આપને યાદ કરવા શ્રુતિના પાઠ છે. પ્રભુને પણ ફાવી ગયું છે આપ દ્વારે વિચરવું, એટલે તો સોંપી દીધું છે કામ આપને મોક્ષનું, કામ આપને મોક્ષનું. આપના રાજીપામાં, આપના રાજીપામાં મુક્તિનો અહેસાસ છે, મુક્તિનો અહેસાસ છે. આપને પ્રેમ કરવો, આપને પ્રેમ કરવો, સાધના તમામ છે. આપને યાદ કરવા.